હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગળી સેવોની રેસીપી. તો એકદમ ઝટપટ બની જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો એવી જે સેવો ગળી બનાવવા માટે અહીંયા મેં 2/3 કપ જે સેવો, જે સેવઈ આવે છે તે લઈ લીધી છે. આ રીતની જે સેવઈ આવે છે એ લઈ લીધી છે. આ ઇઝીલી તમને કોઈ પણ ગ્રોસરી શોપમાં કે પછી મોલમાં મળી જાય છે. 1/2 કપ મેં અહીંયા ગોળ લીધેલો છે આની સામે, અને ગોળને મેં કટ કરીને લીધો છે. અને 1 ટેબલ સ્પૂન જેટલા મેં અહીંયા કાજુ બદામ કટ કરીને લીધા છે. આપણે થોડા ગાર્નિશિંગમાં વાપરીશું અને થોડા સેવમાં ઉમેરીશું. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું શરૂ કરીએ. ગેસની ફ્લેમને આપણે ઓન કરીશું. પેન થોડીક એવી ગરમ થઈ જાય એટલે આપણે તેના અંદર 1 ટેબલ સ્પૂન જેટલું ઘી આપણે એડ કરીશું. ઘી થોડુંક એવું ગરમ થાય એટલે આપણે તેના અંદર સેવઈ રાખી હતી તે એડ કરી દઈશું અને તેને આપણે ઘીમાં રોસ્ટ કરીશું પહેલાં. તો હળવા હળવા હાથે આપણે તેને મિક્સ કરતા જઈશું. આને આપણે ઘીમાં રોસ્ટ કરવાની છે. આનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે ઘીમાં રોસ્ટ કરવાથી. તો આ રીતે 2થી 3 મિનિટ સુધી આપણે આને રોસ્ટ કરીશું. ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ જ રાખીશું. જો હાઈ ફ્લેમ પર આને રોસ્ટ કરશો ને તો સેવો છે એ બળી જશે. તો લો ટુ મીડિયમ ફ્લેમ રાખવાની અને આને આપણે રોસ્ટ કરીશું 2થી 3 મિનિટ સુધી. હવે સેવોને રોસ્ટ થતાં 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર કાજુ બદામ જે કટ કરીને રાખ્યા હતા એ થોડાક એડ કરીશું અને થોડાક આપણે ગાર્નિશિંગમાં વાપરીશું. આને સારી રીતે 1 મિનિટ જેવું થાય ત્યાં સુધી રોસ્ટ કરી લેશું. હવે કાજુ અને બદામ ને રોસ્ટ થતાં 1 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર ઉકળતું ગરમ પાણી આપણે આની અંદર ઉમેરવાનું છે. તો થોડું થોડું કરતા જઈએ અને આપણે પાણી ઉમેરીશું. બધું પાણી એકસાથે નથી ઉમેરી દેવાનું. સેવો ડૂબે ફક્ત એટલું જ પાણી આપણે ઉમેરીશું.
જરૂર લાગે તો આપણે પછી ઉમેરીશું થોડુંક. અત્યારે આટલું પાણી ઉમેર્યું છે મેં. 1/4 કપ જેટલું પાણી ઉમેર્યું છે અત્યારે. અને આને સારી રીતે આપણે મિક્સ કરીશું અને 2થી 3 મિનિટ સુધી આપણે આને ચલાવતા જઈ અને કૂક કરી લેશું. તો હવે સેવોને કૂક થતાં 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે હવે આની અંદર કટ કરેલો ગોળ એડ કરીશું. તમે આખો ગોળ પણ એડ કરી શકો, પરંતુ જો કટ કરીને એડ કરશો ને તો એ જલ્દીથી મેલ્ટ થઈ જશે. એના માટે હું કટ કરેલો ગોળ ઉમેરી રહી છું. અને તમારે ખાંડ ઉમેરવી હોય તો ઉમેરી શકાય, પણ ગોળમાં સારી રહે છે આ સેવો અને એક હેલ્ધી ઓપ્શન પણ થઈ જાય છે. એના માટે હું ગોળ વધારે પ્રિફર કરું છું. તમારે ખાંડમાં બનાવવું હોય તો પણ બનાવી શકાય. અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. ગોળનું પણ પાણી થશે એટલે આપણે હવે પાણી ઉમેરવાની જરૂર નથી અત્યારે. આને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો મેં આ સેવોને જ્યાં સુધી એક્સ્ટ્રા પાણી બળે ત્યાં સુધી કૂક થવા દીધી હતી ને હવે આપણી જે સેવો છે એ એકદમ રેડી થઈ ગઈ છે સર્વ કરવા માટે. તો હવે હું આને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશ.
તો રેડી છે આપણી ગળી સેવ. મેં આને બદામની સ્લાઇસથી ગાર્નિશ કરી છે. તો કંઈક ગળ્યું ખાવાનું મન થાય અને હેલ્ધી પણ ખાવું હોય તો ત્યારે તમે આ સેવો બનાવી શકો છો અને ખૂબ જ ઝટપટ માત્ર 5 જ મિનિટમાં બની જાય છે. તો તમને મારી આ રેસિપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ અવનવી રેસિપીની અપડેટ સૌથી પહેલાં તમને મળે. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી એન્ડ thanks for watching.